હાલો મિત્ર, આપણે હે ને આ ખેડૂતને હેરાન કેમ થવાનું થાય ખબર હે? આપણે મત બીજે દેવાઈ ગયો એમાં, એટલે ખેડૂતને હેરાન થવાનું થાય. શું આપણે બીજી સાપ દબી દીધી એટલે ખેડૂતને જેલમાં જવાનું ને હેરાન થવાનું બધી રીતે. સાંભળો જો, આપણે આ સાહેબ ભૂલમાં દબી દીધી. આ વિડીયો જોવો એટલે
सामने ई वी एम मशीन है। ई वी एम मशीन में भाजपा का बटन है।
दबा दिया, आगे बोलो।
नहीं दबाना था। अब आपके नगर निगम में कोई विकास नहीं होगा।
ठीक से सुनता नहीं यार।
જોયું ને? એમ તો પેલા આપણને ગઢિયા એક ના આટી ગયા હોત ને તો આપણે સાપ બહુ બીજી તમે દબી દે ભૂલમાં. હું એ ભૂલમાં દબે છે ને એટલે હેરાન થવાનું આપણે. આપણે દબી દીધી ને ગઢિયાને જેલમાં જવાનું, બધાને જવાનું. હું આ ખેડૂતને એટલે જ હેરાન થવાનું છે. સાપ ભૂલમાં દબે જાય બીજી. હવે કાંઈ ઘડીએ ઘડીએ ફરતી ના ના કંઈ ફેરવી આપણે. હવે જટ હમી આવે સારું. એમ તો આપણે ગઢિયા જો હમણાં ખેડૂતને હેરાન થયા હતા જો આ જેલમાં, એમાં કેટલું દુઃખ પડ્યું તો એને જેલ ભોગવીને આવ્યા ખેડૂત. મૂળ તો આપણે ખેડૂત હાથથી નથી બધા. હવે એટલી મહેનત ખેડૂત કરે ને આપણે તોય ભૂલી જાય ઘડીએ ઘડીએ. એમ જો એ ખેડૂત કેટલા હેરાન થયા, એની માથે કેટલું દુઃખ પડ્યું, એનો વિડીયો છે. જો એ વિડીયો આ તમે જે જોવો જો.
તે દવાની ને બવાની બહુ તકલીફ હતી. મને આ સિવિલમાં લઈ જતા હતા, પણ મારે અમદાવાદની દવા ચાલુ હતી, એટલે આવી તકલીફ તો મારે છે.
અને થોડા દિવસ પહેલા તમારા દીકરાનું મેં સાંભળ્યું.
હા હા, સાસુ. મારે અમારે એક દીકરો ઓફ થઈ ગયો બેન, અને એક છે તે એ તો તારાપુર પાસે ગાયું વાકીને જતો રહ્યો છે.
ઘરમાં તો ઘરમાં કોણ છે દાદા અત્યારે?
અત્યારે ઘરમાં તો ડોશી ડોશી છે અને એક મારી બા છે અને એક મારા ભાઈ છે.
તો તમે જેલમાં ગયો છો તો ઘરના તો અત્યારે એકલા,
બધું બગડે તો ખરું ને બેન. અમારી આખી શિયાળુ ખેતી બધી નિષ્ફળ જ થઈ છે, બરોબર.
અને બે ડોસીમાં ઘરે છે, વાડીએ રહ્યો છો ગામમાં?
વાડીએ રહે છે.
પછી ઘર વપરાશની વસ્તુ લેવા ગામડે કોણ જાય?
પછી કોઈક આડોશી પાડોશીને કહેતા હશે લાવી દે, બીજું કોણ લઈ જાય? એને કે ભાઈ દવા આવો, આવું ઝીણું મોટું લઈ આવો, તો એ જાય, બીજું કોણ જાય?
ઘરના બા છે એ હાલતા ચાલતા છે કે પણ તો અગવડતા તો પડી હશે.
હા, આમ ફરતા છે. અગર તો પહેલી જ ને, અમારે બે મહિના થયા બેન, બે મહિનાથી કાંઈ જોયું જ નથી લોકોએ.
તમને બ્લડ કેન્સર છે તો જેલમાં કેવી અગવડતા પડી?
જેલમાં તો અગવડ તો હોય ને બેન, અમારે અહીં તો શું બધી સગવડ બધી નોંધ હોય ને.
દવા લેવા કેટલા દિવસો લઈ જતા?
દવા લેવા મને ત્રણ દાડા લઈ જાય, પણ અહીંથી શું હતું, મારે ગોળી હતી એટલે આ દવા મારે બધું કે કાગળિયા લાવો તો મળે, પછી મારે કાંઈ મળે એવું નહોતું. પછી મેં કીધું અમે છૂટીશ એટલે અમદાવાદથી લઈશ.
ડોશીમાં એકલા ઘરેથી અહીં રાજકોટ સુધી મળવા આવતા?
ના ના, એ તો ઉકલાય નહીં ને અમને તો સાચા માણસ છે બધા મારી ઘોડે.
તો કોણ મળવા આવ્યું હતું તમને?
છોકરો મારો આવ્યો હતો, છોકરો ગાય ઉડે ગયો ને આવ્યો. હે હા.
બીમાર છે સમસ્યા.
કોણ બીમાર છે?
એમના બા અત્યારે હાલમાં બીમાર છે.
એમના બા બીમાર.
અત્યારે હાલની તારીખમાં એવી પોઝિશન છે કે બધું આવું બધું સાંભળવામાં આવે, મારો દીકરો જેલમાં છે, એટલે મોટી ઉંમરે પ્રોબ્લેમ થાય, તો અત્યારે હાલની તારીખમાં એમને સમસ્યા પાણી પાવામાં આવે છે.
જો આનું કેટલું ખેડૂમાં તું સરકારને હે ને જરા શરમ જ નથી થતી.
અને બે દિવસથી તો એવું બોલતા હતા કે મારો દીકરો ક્યારે મને મળે.
એના ઘેરા કેવું હાલે એ નથી જોતા.
તો તકલીફમાં તો ઘણી તકલીફ છે કે કમાભાઈ ભરવાડના દીકરો એક મારા જેવો બાર મહિના પહેલા ઓફ થઈ ગયો હતો. એ પછી અત્યારે હાલમાં જેલમાં આવ્યા પછી એમના સગા એમના જમાઈ ઓફ થઈ ગયા, દાદાને ખબર નહીં.
એમને ખબર છે?
એટલે આવું બધું ઘણી તકલીફ છે, પણ આ તો એમને ખબર નથી. એટલે હજી ઘરે પહોંચ્યા પછી એમને ખ્યાલ આવે કે ભાઈ મારા ઘરે આવું બધું બનાવ બની ગયું. પોતાને અત્યારે કેન્સરની તકલીફ છે, દવા ચાલુ છે. તો આપણે એવું થાય કે બીમાર માણસ છે એટલે આપણે એમને કોઈ જાણ નથી કરતી, તો ઘરે ક્યાં પછી એમને જાણ થશે.
હવે હે ને આપણા ખેડૂને આ બધું ધ્યાન રાખવું. ખેડૂતને કેવા હેરાન કર્યા બધાને, સમજીએ ને. સાપ ભૂલમાં અવરી નથી દબી દેવાની. ખેડૂત માટે કામ કરે ને એની સાપ દબાવવાની. ગૌઢિયાને કહે હે ને આ નાના મોટા બે બે નાખતા રહી ગયો, અવરી સાપ દબી દે ને તો હરખે આમ ધ્યાન રાખીને નેઠે સાપ દબાવે. એટલે બધા હે ને હરખા હાલે ને કઈ ખેડૂત કામ કરે. તો સારું હાલો મિત્રો, વિડીયો કરી પૂરો. આ તો હું આપણે ખેડૂત ધ્યાન ખબર પડે ને કે આપણે ખેડૂત હેરાન કેટલા થયા, જેલ કેટલી કોઈને કોઈને ભોગવી, કેટલું દુઃખ પડ્યું. તો સારું હાલો.